નમસ્કાર ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું તમારા માટે ખાસ કરીને વિડીયો છે જે છે નક્ષત્ર વિશેનો છે મિત્રો. આજે મઘા નક્ષત્ર બેઠી બેસી ગયું છે મિત્રો. આજથી મઘા નક્ષત્રનો પ્રારંભ થયો છે મિત્રો. મઘા નક્ષત્ર દરમિયાન વરસાદી પાણી છે જે તે સોનું વરસ્યું એવું વરદાન સમાન મિત્રો ગણાય છે. એ પાણી તમારે ભેગું કરીને રાખવાનું છે. ઘણા રોગો તમને આ પાણી પાણીથી થતા નથી મિત્રો. તો મઘા નક્ષત્ર છે ત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે મિત્રો. તો શાસ્ત્રના આયુર્વેદિકમાં મઘા નક્ષત્ર મઘા નક્ષત્રનું ખૂબ જ મહત્વ છે મિત્રો. એટલે તમારે ઉપર છે અગાશી પર તમારે કોઈ પણ પિત્તળનું વાસણ જે છે, ગોરો કે કઈ પણ વસ્તુ મૂકી રાખવાની છે અને તમારે એમાં પાણી છે, પાણીનો સંગ્રહ થઈ જાય આ દરમિયાન ત્યારે છે તમારે પછી લઈ લેવાનું છે. પછી ગાળીને ક્યારેય પણ તાવ આવે, ઉધરસ, છોકરાઓને પીવડાવવાનું છે. ખૂબ જ સારું છે, ગંગાજળ સમાન છે મિત્રો.